નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં પંદર દિવસ અગાઉ થયેલ આઠ લાખથી વધુની મત્તાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલ્યો. સિકલીગર ગેંગના રીઢા ચોરને ઝડપી પાડ્યો.
ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચનાના આધારે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી જરૂરી એક્શન પ્લાન તૈયાર કરી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવે, જેના આધારે એલસીબીના police sub inspector D A Tuvar તથા તેઓની ટીમ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલ હતા. આ દરમિયાન તારીખ બે બાર બે હજાર ચોવીસ તથા ત્રીસ બાર બે હજાર ચોવીસની રાત્રિ દરમિયાન અંકલેશ્વર મીરાનગર પાસેની મંગલદીપ સોસાયટીના મકાન નંબર સિત્તેરમાં અજાણ્યા આરોપીઓ દ્વારા ઘરના આગળના દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીની અલગ અલગ જણસો તથા રોકડા રૂપિયા મળી કુલ આઠ લાખ તેત્રીસ હજારની મત્તાની ચોરીનો બનાવ બનેલ. જેથી આ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી C C T V footage, human source, technical surveillance વગેરે દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ અને આ દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસી મંગલદીપ સોસાયટીમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં જાણીતી સિકલીકર ગેંગનો સતવંતસિંહ ઉર્ફે સંતુ ટાંકણી સંડોવણીની હોવાની પૂરેપૂરી શક્યતા છે. તે સંતુ હાલ તેના રહેણાંક પાસેના ખુલ્લા મેદાનમાં આટાફેરા મારે છે. જેથી એલસીબી ટીમ દ્વારા સદર સિકલીગર ટોળકીના સાગરીતને ઝડપી પાડી એલસીબી કચેરી ભરૂચ ખાતે સઘન અને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કબૂલાત આપેલ કે પોતે તથા પોતાનો સાળો સોનુસિંહ અંધેતી સિકલીગર આજથી આશરે પંદરેક દિવસ અગાઉ રાત્રિના સમયે અંકલેશ્વર જીઆઈડીસીમાં મીરાનગર પાસેની મંગલદીપ સોસાયટીમાં ચોરી કરવા ગયેલ અને ત્યાં એક મકાનમાં દરવાજાનો લોક તોડી ઘરમાં અલમારીમાંથી સોના ચાંદીના અલગ અલગ દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરી બીજા દિવસે ચોરીમાંથી મળેલ જણસો પોતાના સસરા અજીતસિંહ અંધેતી શિકલીગરનાઓને વેચવા માટે આપી દીધેલ હોવાની હકીકત જણાવેલ. જેથી તેનો સાળો સોનુસિંહ અને સસરા અજીતસિંહને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન કબજે કરી તેના વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી હતી.